Ahmedabadની સબ રજિસ્ટ્રાર કચેરીમાંથી ત્રણ લાંચિયા અધિકારીઓ પકડાયા છે. સાબરમતી તેર સબ રજિસ્ટ્રાર કચેરીમાં કર્મચારીઓએ પંચોતેર હજાર રૂપિયાની લાંચ માંગી હતી. પોલીસે વકીલ રાજેશ પ્રજાપતિ, કોમ્પ્યુટર ઓપરેટર પુષ્પ મહેતા અને દલપતસિંહની ધરપકડ કરી છે. વકીલ ભારતી પરમાર અને સ્કેનિંગ ઓપરેટર ખ્યાતિ જોશી સામે પણ ગુનો નોંધાયો છે. બકુલ પરમાર સામે પણ ગુનો નોંધી એસીબીએ તપાસ શરૂ કરી છે. ભાઈના મૃત્યુ પછી વારસદાર તરીકેનો હક મેળવવા માટે આ વ્યક્તિ પાસેથી લાંચ માંગવામાં આવી હતી, જેના વિરુદ્ધ હવે કાર્યવાહી થઈ રહી છે. અમદાવાદના ખોખરામાં યુવકની જાહેરમાં હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. પૈસાની લેતી દેતીમાં થયેલા ઝઘડામાં આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો. શુભમ વાઘમારે નામના ઓગણીસ વર્ષીય યુવકને મોતને ઘાટ ઉતારાયો છે. પોલીસ સ્ટેશનની સામે જ રમણલાલ જોશીની ચાલીમાં આ ઘટના બની. આરોપી કૃષ્ણા, ગણેશ, સનીએ યુવકને છરીના ઘા ચીંક્યા હતા. ખોખરા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.